ઉમા કહું મેં અનુભવ અપના સત હરિભજન. આ જગત સપનું છે. જ્યાં સુધી સપનું હશે ત્યાં સુધી બધું સાચું જ લાગશે. હું કથા કરું, તમે સાંભળો છો, હમણાં તમે જમવા જશો, હું આમ જઈશ, આમ થશે, આ બધા સપનું. પણ જ્યાં સુધી સપનું ચાલુ છે ત્યાં સુધી સાચું જ લાગે. પણ જો જાગી જઈએ તો પ્રપંચનો લોભ થાય છે. મહત્વના સપનાઓ રામાયણમાં આવ્યા. સીતાજીને સપનું આવ્યું, ત્રિજટાને સપનું આવ્યું, આ બધાને સપના આવ્યા છે. આ પાર્વતીને સપનું આવ્યું. પરંતુ બાપ એક અનુમાન કે ચોથા પ્રહરમાં, ચોથો પ્રહર એટલે લગભગ ચાર, સાડા ચાર, પાંચ વાગ્યાનો સમય, પછી પછી ચોથો પ્રહર શરૂ થાય. એ વખતે જો સપનું આવે તો ક્યારેક સાચું પણ પડે, ક્યારેક ડરવાનું નહીં. સવારના સાત વાગ્યા હોય ને તમને સપનું આવે કે મને ઊંટે બટકું ભર્યું અને તમે જાગી ગયા તો એ ખોટું થાય, એ ખોટું સપનું. પણ મોટે ભાગે ચોથા પ્રહરમાં સપનું આવે તો બની શકે સાચું પડે. માં મને એક સપનું આવ્યું, પાર્વતી કહે, ગૌરવર્ણના બ્રાહ્મણે કહ્યું છે તમે તપ કરો. અને માં હું તપ કરવા, મા બાપ જે વાત ન કહી શકે એ દીકરીએ સામેથી કીધું. માતા પિતાના મનોભાવ પૂર્ણ રૂપે સમજે એનું નામ સંતાન. બાપને કહેવું ન પડે, માને કહેવું ન પડે, અને દીકરી મા બાપની ચિંતાથી મુક્ત કરવા માટે સામેથી પ્રસ્તાવ મૂકી દે કે હું તપ કરવા જાઉં. માતા પિતાની આંખમાં આંસુ આવ્યા છે. પાર્વતીને તપસ્થલી માટે વિદાય આપી અને પાર્વતીએ ખૂબ તપ કર્યું, વર્ષો સુધી તપ કર્યું. એક વખત ભોજન કરે, પછી એક વખત ભોજન છોડી દીધું, એક વખત ફલાહાર કરે, પછી ફળો છોડી દીધા, પછી મૂળ કંદ ખાય, પછી એ પણ છોડી દીધા, પછી કેવલ પાંદડા ખાય. અને એક સમય એવો આવ્યો તપમાં કે પર્ણ પણ છોડી દીધા અને પાર્વતીનું એક નામ પડી ગયું અપર્ણા, જે હવે પર્ણ પાંદડા પણ નથી ખાતી. ઉમા નામ તપ, મૂળ તો ઉમા તરીકે તપ કરવા ગયા, પણ પર્યાય નામ બન્યું ઉમા નામ તપ ભયું અપર્ણ. અપર્ણ આવું કઠિન તપ કર્યું. અદ્ભુત તપસ્યા પાર્વતીએ કરી છે. આકાશવાણી થઈ છે, હે ઉમા, હે ગિરિરાજ કન્યા, તમારા મનોરથો સફળ થયા, તમને શિવ મળશે. તમારા પિતા બોલાવવા આવે ત્યારે હવે તપ છોડીને ઘરે જજો. આકાશવાણી સાંભળી છે, આનંદ થયો. હવે તુલસીદાસજી કહે કે સતીનો ત્યાગ શિવજીએ કર્યો, યજ્ઞમાં બળી ગયા, પછી હિમાલયને ત્યાં જન્મ્યા. એ વચ્ચેના કાળમાં શિવે શું કર્યું?
પાર્વતી તરફના પરમ પ્રેમને કારણે શિવજી વિશેષ વૈરાગી બની ગયા છે. ક્યાંક જાય મહાત્માઓની પાસે કથા કહે, ક્યાંક મહાત્માઓની સાથે બેસી કથા શ્રવણ કરે, ક્યાંક ધ્યાન કરે, ક્યાંક સંકીર્તન કરે. શિવજી સમય વિતાવે છે. એમ કરતા કરતા એક જગ્યાએ સ્થિર થઈ શિવજી ધ્યાનસ્થ થયા, સમાધિમાં બેસી ગયા. યાજ્ઞવલ્ક્ય આ કથા ભરદ્વાજજીને સમજાવતા કહે કે એ વખતે તારકાસુર નામનો, ત્રિપુરાસુર નામનો એક રાક્ષસ થયો. એ રાક્ષસે બધાને બહુ દુઃખ આપ્યું. રાક્ષસની બહુ સીધી સાદી વ્યાખ્યા, બીજાને દુઃખ આપે એ રાક્ષસ.
મહાદેવ.
બસ, આપણને જે કારણ વગર બીજો દુઃખ આપે તો સમજવાનું રાક્ષસ, સીધું. ને મેણા ટોણા મારી મારીને વ્યંગ કરી કરીને આપણી નિંદા કરી કરીને આપણને દુઃખ આપે તો એ રાક્ષસનું ઉલટું, રાક્ષસાનું ઉલટું. એ સાક્ષર મેણા મારે, વ્યંગ કરે, ટાણા મારે, આમ કરે. તારકાસુર નામનો એક રાક્ષસ થયો. પાર્વતી તપસ્યામાં તપ પૂરું થયું પણ કુંવારી, શિવજી સમાધિમાં, અને જે અવકાશ થયો એમાં તારકાસુર પ્રબળ બન્યો. બહુ બધાને દુઃખ આપવા માંડ્યું, બહુ ત્રાસ આપવા માંડ્યો, ભયંકર એનું આચરણ. બધા દેવતાઓએ બ્રહ્માજીને ફરિયાદ કરી કે આ તારકાસુરમાંથી હવે બચવું કેમ? બ્રહ્માએ કીધું એક ઉપાય છે કે આને આપણે કોઈ જીતી નહીં શકીએ. તો કે શિવજીને સમજાવો અને શિવજી લગ્ન કરે અને એનું ગૃહસ્થ જીવન શરૂ થાય તો શંકરનો જે દીકરો જન્મે એ આ તારકાસુરને મારે. એક ઉપાય છે. પણ બોલે શિવ તો બધું છોડીને સમાધિમાં છે. એટલે મને ખબર છે, પણ તમે કંઈક કરો. ટૂંકમાં કહી દઉં, દેવતાઓએ યોજના બનાવી, ભગવાન શંકરની સમાધિ તોડવા માટે કામદેવને તૈયાર કર્યો અને કામદેવનો પ્રભાવ જડ ચેતન બધા ઉપર થયો. એવું તુલસીદાસજીએ વિશાળ પ્રકરણ લખી નાખ્યું કે શંકરની સમાધિ તોડાવવા માટે નીકળેલો પંચધનવા કામ, એણે કેવો પ્રભાવ આખા જગત ઉપર પાથર્યો કે મોટા મોટા યોગીઓ અને મુનીશ્વરો કામ અવશ થઈ ગયા.
ચરાચરમાં જેને બ્રહ્મ સિવાય બીજું કંઈ દેખાતું નહોતું, એને બધાને આખું જગત સ્ત્રીમય દેખાયું. પુરુષો જ્યાં જુએ ત્યાં એને સ્ત્રી દેખાય, સ્ત્રી જ્યાં જુએ ત્યાં એને પુરુષ. આટલી બધી કામુકતા એ જગતને ભરડો લીધો. દુઈદંડ, કામનો કાળ બહુ ટૂંકો હોય છે. દુઈદંડ આખા બ્રહ્માંડમાં બે ઘડીમાં વ્યાપ્ત થયો છે. કોઈ ધીરજ ન રાખી શક્યું. તુલસીદાસજી કહે છે, જેને એ વખતે પરમાત્માએ બચાવ્યા એવા જ કોઈ મહાપુરુષો કામના પ્રભાવથી બચ્યા, બાકી ભય કામ બસ, આખી દુનિયા કામ બસ થઈ. કામદેવ શિવજીની પાસે ગયો છે. આંબાનું વૃક્ષ છે. કામદેવ આંબાની ઘટામાં સંતાઈ ગયો. મહાદેવ સમાધિમાં. કામદેવ પુષ્પના ધનુષ બાણ રાખે છે. શિવજીની સમાધિને તોડવા માટે એકદમ એને પંડિત રામકિંકરજી મહારાજ તો અર્થ કરે કે આમમાં કામ છુપાયું. આમ એટલે આમ એટલે આંબો, આમનું પેડ, કેરીનું વૃક્ષ, અને કામ એમાં સંતાણો. એનો અર્થ પંડિતજી મહારાજ કરે કે કામ એ સમસ્ત આમ જનતામાં વ્યાપ્ત છે, ખાસમાંય હોય અને આમમાં પણ હોય. એમાં દેવતાઓ પણ મોહિત, મહાત્માઓ પણ મોહિત, અને આમ જનતા તો હોય જ, એ તો બધા કામના ચેરાઓ છે, કામના સેવકો છે. આવી રીતે કામદેવ સંતાણો છે. ભગવાન શિવજીને સમાધિમાં એણે ક્ષોભ ઉત્પન્ન કર્યો, અને જેવો ક્ષોભ ઉત્પન્ન થયો એટલે શિવજીને થયું કે મારી સાધનામાં કોણે વિક્ષેપ કર્યો? ચારે બાજુ જોયું તો આંબાના વૃક્ષના આંબા વૃક્ષના પાનની ઘટામાં એમણે કામને જોયું, અને કામને જોતા જ જેમ કામની સામે પોતાની બે આંખ આમ માંડી, ત્રિલોક કંપવા લાગ્યો છે. કોપેવું ત્રૈલોક. અને કામને બરાબર નિહાળ્યો અને ભગવાન શંકરે ત્રીજી આંખ ખોલી, અને શિવજીએ જ્યારે ત્રીજી આંખ અગ્નિ આંખ ખોલી અને કામને એકદમ હળા ભડકો કરી દીધો. કામ બળી ગયો. હાહાકાર થયો જગતમાં કે કામ જો હોય જ નહીં તો સૃષ્ટિનું વિકાસ, સૃષ્ટિનું સર્જન, આ બધું કામ ઠપ, આ બધું કામને લીધે ચાલે છે. અને કામ જ્યારે બળી ગયો, કામ જ્યારે પ્રભાવક બન્યો ત્યારે કેવી સ્થિતિ, અને કામ બળી ગયો ત્યારે કેવી સ્થિતિ, બંનેનું છંદબદ્ધ વર્ણન તુલસીદાસજી કામ આવેગનું પણ અને કામ વિસર્જનનું પણ, બંને સ્થિતિનું અદ્ભુત વર્ણન કર્યું છે. કામ પણ પરમાત્માની વિભૂતિ છે ગીતામાં. એટલે રામચરિત માનસમાં કામના અમુક બ્લોક રાખ્યા છે તુલસીદાસજી. જેમ અમુક બ્લોક હોય, અમુક ખુરશીઓ જેમ અનામત હોય કે અહીંયા, એવા અમુક બ્લોક રામાયણમાં છે કામ. રામના લગ્ન થાય તો કામદેવ ઘોડો બને.
શિવજીના લગ્નમાં આ રીતે કામ આવે. ભગવાન રામ વનમાં સીતાજીના વિયોગમાં આવે તો કામની સેનાનું વર્ણન કરવા માંડે. આવા બધા બ્લોકો આપ્યા છે. વળી ઉત્તરકાંડમાં વિજ્ઞાન કાંડમાં જઈએ તો રામ ભજન બીનું મીટઈને કામ, રામનું નામ જ કામથી મુક્ત કરશે, આવો સૂત્રપાત કરે. સુંદરકાંડના આરંભમાં જઈએ તો કામાદિ દોષ રહિતમ કુરુ માનસં જીનકે કપટ દંભ નહીં કામ ક્રોધ મદમાન. કામના અમુક બ્લોકો તુલસીદાસજી યત્ર તત્ર આમ જ્યાં જ્યાં જરૂર પડી ત્યાંનું, કારણ કે કામ વિભૂત.